નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે, પરંતુ ભરૂચમાં નર્મદા નદી ઉપર બનાવેલ નર્મદા મૈયા બ્રિજ પર લોકો માટે લોકો મોતનું વહાલું કરવા માટેની ઓળખ બની ગયું છે. આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે. 2 દિવસ પૂર્વે જ અંકલેશ્વરની પરિણીત તબીબ મહિલાએ આપઘાત કર્યો હતો, જે બાદ આજરોજ વધુ એક નર્મદા મૈયા બ્રિજ પર મોતની છલાંગની ઘટના સામે આવી છે. અંકલેશ્વરમાં રહેતા અને હાલ ભરૂચ ખાતે રહેતા પરિવારની એક 28 વર્ષીય યુવતીએ નર્મદા મૈયા બ્રિજ ઉપર મધ્યમાં ગાડી પાર્ક કરી નર્મદા નદીમાં કૂદીને મોતને વહાલું કર્યું છે. જો કે ઘટના પરિવારના આક્રંદ વચ્ચે યુવતીના નામની પુષ્ટિ થઈ નથી. આ વચ્ચે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની ટીમ અને ફાયર ટીમ તેમજ સ્થાનિક નાવિકોની ટીમ મૃતદેહ શોધવાની તજવીજ શરૂ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો અટકાવવા સામાજિક કાર્યકરો દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે રાજ્ય સરકાર દ્વારા 1.84 કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટે મંજૂરી આપવામાં આવી છે. ભરૂચના સામાજિક કાર્યકરોએ બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરી હતી. આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈને વહીવટીતંત્ર હરકતમાં આવ્યું હતું ને મંજૂરી આપી છે, ત્યારે જલ્દીથી કામગીરી શરૂ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે.